હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગલકાનું શાક. તો ગલકાનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ગલકા લઈ લીધેલા છે આવા, અને ધોઈ દીધેલા છે ચોખ્ખા પાણીથી. અને હવે આપણે એની છાલ ઉતારી દઈશું અને એને સમારી દઈશું. આવી રીતે એને ધોઈ અને સમારી દીધેલા છે. અહીંયા મેં 3 ચમચી જેટલું દહીં લઈ લીધેલું છે અને દહીંની અંદર આપણે રેગ્યુલર મસાલા, મીઠું, મરચું, ધાણા જીરું અને હળદર, ચારેય વસ્તુ આપણે ઉમેરી દઈશું. હું અંદર ગરમ મસાલો નથી ઉમેરતી. તમે જો દાળ શાકનો કોઈ પણ ગરમ મસાલો વાપરતા હો, રેગ્યુલર વાપરતા હો, તો તમારે ઉમેરવાનો. આવી રીતે એને આપણે શાકનો બધો જ મસાલો દહીંની અંદર જ કરી દીધેલો છે. બરાબર ચમચીની મદદથી બરાબર એને મિક્સ કરી દેવાનું અને સાઈડ પર એને મૂકી દઈશું. એક કઢાઈ લઈશું ગરમ, 4થી 5 ચમચી અંદર તેલ મૂકીશું. એની અંદર રાઈ, જીરા અને હિંગનો વઘાર કરીશું. ગલકાના શાકમાં થોડું ઓછું તેલ હશે, 3થી 4 ચમચી જેટલું, તો પણ ચાલશે. આપણે અંદર અડધી ચમચી જેટલું વાટેલું લસણ પણ ઉમેરીશું, કારણ કે ગલકાનું શાક ખૂબ જ ઝડપથી થઈ જતું હોય છે અને એમાંથી પાણી પણ છૂટે છે, એટલે ઓછું તેલ હશે તો પણ ફટાફટ થઈ જશે. તેલ આવી જાય એટલે આપણે અંદર ગલકા નાખી દીધેલા છે. હવે એને 2થી 3 મિનિટ આવી રીતે થવા દઈશું. 3થી 4 મિનિટ થઈ જાય એટલે તમે જોઈ શકો છો, અંદરથી પાણી પણ થોડું છૂટું પડી ગયેલું છે. તો હવે આપણે તેની અંદર આ જે મસાલાવાળું દહીં છે તે અંદર આપણે ઉમેરી દઈશું. આપણે શાકના ભાગનો પણ બધો જ મસાલો દહીંની અંદર કરી દીધેલો છે, એટલે શાકની અંદર મસાલો કરવાની જરૂર નથી. દહીં નાખ્યા પછી 1થી 2 મિનિટ એને હલાવીશું. આમ તો આપણે દહીંની અંદર બધો મસાલો નાખેલો છે, મીઠુંને, એટલે દહીં ફાટશે નહીં, પણ તો બી આપણે એને 1-2 મિનિટ થવા દઈશું આવી રીતે. અને આવી રીતે ખદખદવા લાગે એટલે આપણે અંદર સેવ જે મીડિયમ તીખી આવે તેવી સેવ અંદર ઉમેરીશું. તમને જો વધારે તીખી સેવ ભાવતી હોય તો તેવી પણ તમે ઉમેરી શકો. સેવ નાખ્યા પછી 4થી 5 મિનિટ એને થવા દઈશું, એટલે સેવ ઘણું ખરું પાણી એબ્ઝોર્બ કરશે અને સરસ જાડું રસાવાળું, જાડું ઘટ એવું આપણું શાક બનશે. ઝીણી સમારેલી અહીંયા આપણે કોથમીર પણ ઉમેરીશું અને 3થી 4 મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ એવું આપણું શાક તૈયાર છે. આ શાક ભાખરી, પરોઠા, બાજરીના રોટલા જોડે પણ આ શાક એકદમ સરસ લાગે છે. તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.